આમ તો સામાન્ય માણસ જ્યારે તેની સાથે કોઈ ઘટના બની હોય ત્યારે પોલીસ સ્ટેશનમાં તે ફરિયાદ કરવા માટે જાય છે. આ દરમિયાન તેને કેટલાક કડવા અનુભવ પણ થતા હોય છે. તે પોલીસ ઉપર આરોપો પણ લગાવતા હોય છે કે પોલીસે મારી સાથે અણછાજતું વર્તન કર્યું, મારી ફરિયાદ લેવાની ના પાડી. પરંતુ પોલીસના જ વિભાગમાં કામ કરતા પોલીસ કર્મચારીઓ સાથે આ પ્રકારની ઘટના બને તો? જી હા, વાત કરીએ તો અમદાવાદના નિકોલમાં જેવી રીતે પીઆઈ દ્વારા અણછાજતું વર્તન કરવામાં આવતા હોવાના આરોપો જેવી રીતે psi દ્વારા કરવામાં આવી રહ્યા હતા અને હવે આ સમગ્ર મામલાની તપાસ છે તે એસીપી દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ જે બે psi દ્વારા આરોપ કરવામાં આવ્યા છે તેમને તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી છે. તો સમગ્ર મામલો છે અને ક્યાં તેમની બદલી થઈ છે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો સ્વાભિમાન એ સર્વોપરી માનવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો નોકરિયાત જતા હોય કે અન્ય જગ્યાએ કામગીરી કરતા હોય છે ત્યારે તેમને અપમાનનું પણ સહન કરવું પડતું હોય છે, સામનો કરવો પડતો હોય છે. અને વાત કરીએ તો થોડા દિવસથી અમદાવાદના નિકોલ વિસ્તારમાં જે પ્રકરણ ચર્ચામાં છે કે અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી જાટ ઉપર તેમના જ ડિપાર્ટમેન્ટના psi દ્વારા જે પ્રકારે આરોપો કરવામાં આવ્યા છે તેના કારણે પોલીસ બેડામાં ખળબડાહટ મચી ગયો છે. જે વાત કરીએ તો અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના police sub inspector JB Shiyal અને police sub inspector RO Yadav દ્વારા આરોપો કરવામાં આવતા હતા કે નિકોલના જે પીઆઈ છે કેડી જાટ, તેમના દ્વારા અમારી સાથે ગેરવર્તણૂક વર્તન કરવામાં આવે છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે. આ બાબતને લઈને psi દ્વારા આ મામલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને અમદાવાદના પોલીસ કમિશનર જયેશ મલિકને પણ આ બાબતે લેખિત અરજી આપી હતી. ત્યારબાદ આ સમગ્ર પ્રકરણ સામે આવ્યો હતો અને આ મામલાને લઈને હાલ તપાસ પણ કરવામાં આવી હતી અને જેવી રીતે કેડી જાટ ઉપર તેમના જ ડિપાર્ટમેન્ટના psi દ્વારા આરોપ લગાવવામાં આવતા આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. જોકે આ સમગ્ર ઘટનાની તપાસ છે તે એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા કરી રહ્યા છે અને હાલ જે બે psi હતા જેબી શિયાળ અને આરઓ યાદવ, તેમની બદલી પણ કરવામાં આવી છે, જેમાં જેબી શિયાળને અમદાવાદ રિવરફ્રન્ટ ઈસ્ટમાં બદલી કરવામાં આવી છે, જ્યારે આરઓ યાદવની અમદાવાદ રિવરફ્રન્ટ વેસ્ટમાં બદલી કરાઈ છે.
આને લઈને પણ અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી છે કે જે પીએસઆઈઓ દ્વારા આરોપો કરવામાં આવ્યા છે પીઆઈ ઉપર તેમની બદલી કરવાના બદલે પીએસઆઈની જ બદલી કરવામાં આવી છે. તેના કારણે હવે અનેક ચર્ચાઓ પણ વેગવાન બની છે. પરંતુ આજે સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે કે જેમાં પીઆઈ સામે જ પીએસઆઈ દ્વારા માનસિક ત્રાસ આપતા હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે. જ્યારે સામાન્ય જનતા પોલીસનો સહારો લેતી હોય, પોલીસ પર એક આશા મૂકીને જતી હોય, પરંતુ તેમના ડિપાર્ટમેન્ટના લોકો સાથે આ પ્રકારનો વ્યવહાર થતો હશે તો સામાન્ય જનતા જોડે કેવો વ્યવહાર થતો હશે એ તો જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.